તું સટકો સડાવીને અહીં આવીને બેસી ગઈ.
હા તો હું કરું? ત્યાં બેહીને તમારા બધાની આરતી ઉતારું?
મને ખબર જ હતી, તું ત્યાંથી ઊભી થઈને ગઈ ને એટલે મને મગજમાં આવી જ ગયું હતું કે તને આ કાંઈ ગમ્યું નથી, એટલે જ મારે અહીં આવવું પડ્યું.
આ તો નોંધ ગમ્યું હોય ને, કેવું કેવું બોલે છે ખબર છે? કીધું મેં કે સાગરનું હક પણ તો હું જ કરીશ, બાકી કોઈની જવાબદારી છે જ નહીં આ.
બધી વાત હાચી કે સાગરની તને ચિંતા થાય છે, સાગર મા વગરનો દીકરો છે, એને તમે બધા ઉછેરીને મોટો કર્યો છે, પણ જેટલી જવાબદારી તારી છે એટલી એ બહુ નહીં છે. એટલે બે સમજી વિચારીને વાત કરવી, એમ શેડભેડ ન કરવાની હોય.
હા હવે એને
હું બે માણા
હા ભાઈ બે
શું થયું?
આ જો ને આ તારા દીકરા સાગરના હક પણ વિશે આ બે બાયું છે ને અટાણના પોરમાં વડસડ કરી અને દેકારો કરીને આ રીહમાં અહીંયા આવીને બેસી ગઈ.
હું છે ભાભી આ બધું હું ઘરમાં માંડ્યું છે તમે બે? હે તમે એમ ને ઓલા ભાભી એમ બે સાગરના મને લઈને હું કામ આ બથો બે થાવો છો ખોટે ખોટા.
હા તો આવું તો પડે ને, સાગરની ઉંમર તો જોવો હવે.
અરે પણ મને ખબર છે એની ઉંમર કઈ છે. હા, એનો બાપ બેઠો છે ને જી એનું હક પણ કરાવવા માટે. મને બધી ખબર છે કે મારા છોકરાને મારે ક્યારે ક્યાં પરણાવો. હે હું ધ્યાનમાં રાખીને જ બેઠો છું, પણ તમારે બાંધવાની જરૂર નથી બેયને.
હા હા તમે હું ધૂળ હક પણ કરાવશો, તમને શું ખબર પડે? આ સાગર નાનો હતો ને તે દુનો મેં હાઈસવો છે, મોટો કર્યો છે એને, અને બધી જવાબદારી મારી છે, એટલે હક પણ તો હું જ કરીશ, બાકી કોઈ નહીં કરી શકે.
અરે પણ ભાભી આપણે બધા ભાઈઓ ભેળા છે. આ તમે હક પણ કરાવો, મોટા ભાભી હક પણ કરાવે કે હું કરાવું કે મારા ભાઈ કરાવે? હે વહુ તો આપણા ઘરમાં જ આવવાની છે ને. હે પણ તમે બે છે ને હું હક પણ કરાવી હું હક પણ કરીને બાધોમાં આ સાગર છે ને મારો છોકરો છે એટલે હું મારી રીતે એનું ગોઠવી નાખી. તમારે કોઈ વચમાં કાંઈ વહીવટ કરવાની જરૂર નથી.
જો ભાઈ, મેં તો આ લોકોને એમ સમજાવ્યું છે, તમને સાગરની ઉપાધિ થાય એ વાત વ્યાજબી છે, પણ જે ઓલો નાનો ભાઈ આપણો અશોક બેઠો છે ને એના વિશે તો કંઈક વિચારો. પણ નહીં, એની પર તો કઈ ધ્યાન દીધું જ નથી આદિ લગન.
હા બસ હવે તમને હરખ છે ને હક પણ કરાવવાનો, તમારા ભાઈનું કરાવી લ્યો જાઓ, સાગરનું તો હું જ કરાવીશ.
લા પણ પેલા તમે અશોકનું કરો ને.
આ તમારો ભાઈ છે ને તો તમે કરો,
અરે ભાઈ ભાઈ મારો છે ને દીકરો મારે છે.
આ તો દીકરાની જવાબદારી મેં ઉપાડી લીધી છે.
જો હા હું તમને કહી દઉં છું, સાગરનું છે ને હકપણની જવાબદારી મારી છે, એટલે તમારે કોઈ જવાબદારી ઉપાડવાની જરૂર નથી. અને બે બાયું બાંધવાનું બંધ કરો ને તો વધારે સારું.
જો હવે તમે સાંભળી લેજો, સાગરને છે ને મેં દીકરાને જેમ ઉછેર્યો છે અને ઈ મારો દીકરો જ છે, એટલે એનું હક પણ તો હું કહીશ ને અહીંયા જ થાય, તમારે કઈ કરવાની જરૂર નથી. અને ઓલાને તો છે ને જાઓ બધો લઈને જાવો છે, એટલે એને એમ કે અત્યારે અત્યાર સુધી છોકરાને ઉછેરવામાં એનો ક્યાંય હાથ નહોતો, બધું મેં કર્યું છે, અને હવે ખાલી હકપણની વાત આવે એટલે હું મોટી માં થઈને આગળ આગળ જાવું છે.
એટલે
પણ એક વખત નહીં સો વખત સાંભળી લેજો કાન ખોલીને, હક પણ તો હું જ કરીશ અને હું કરીને યાદ થાય.
પણ આ
આને સટકતા જ આવડ્યું છે. હમણાં આગળ પેલા વાત થઈ ને સટકીને અહીંયા આવી, અહીંયા આપણી યાર ન જાય, સટકીને ગઈ ઘરમાં.
પેલા ભાઈ આ બે ભાઈઓ આ સાગર આટે હું કામ બાંધે મને સમજાતું નથી ભાઈ મોટા.
જ લેવો એકા બીજાને જ.
એટલે આ ભાઈ જહજ છે, આ ઘરનો દીકરો છે, કાંઈક ભાડે થોડા લાવ્યા છે, ગમે કરાવશે, જહ તો મળવાનો જ છે ને.
પણ મને એક વાત નથી સમજાતી, આ સાગરના હક પણ વિશે બે ધડિયાળો લે છે. આ ઘરમાં બીજા કેટલા કામ પડ્યા હોય, આ ખેતરે જવાનું હોય, વાડીએ જવાનું હોય, દાડિયાને કેટલી મજૂરીને કારણે રોટલા ઘડવાના હોય, આ કોઈને ઘરકામમાં ધ્યાન નથી દેવું.
અરે ભાઈ હવે આ બધી લપ છોડો, આ તો રોજનું થઈ ગયું, રોજ આ જ રહેવાનું છે. આ હું તમને શું કહું છે, મેં ભાઈને કીધું તો એ કહે કે તું મોટાને પૂછી લેજે. હવે આ વાડીમાં હું વાવવાનું, અડધું મેં ખેડે નાખ્યું છે, અડધું ઓલા ખેડવા આવવાનો છે, તો તમે વાડી આંટો મારજો અને ભાઈને કહેજો હું શું કરવાનું છે.
એને હું કહીને જ આવ્યો હતો કે ડુંગળી ઊભી છે ને એ ઉતરી જાય ને પછી ને આપણે બાજરો વાવો, ઘઉં વાવો, એ તારા હિસાબે તું કરી લે ને, મને હું વારા ઘડીએ પૂછા કરશો?
મને શું કીધું એને ખબર તમને? આણી પા રાય બાબાને કીધી.
કાંઈ નહીં, તમે બે ભાઈને જે યોગ લાગે ને એમ કરી નાખો, કારણ કે જવાબદારી મેં નાના ભાઈ તમને બેને સોંપી દીધી છે. પછી હવે મને વારે વારે ન પૂછવા આવવાનું હોય.
હું તો નથી પૂછતો, પણ એ ભાઈને હું કાંઈક પૂછું તો તરત કે તું મોટાને પૂછતો, પછી મારે શું કરવું? નકર હું એને પૂછતો જ નથી કાંઈ હાટું.
ઠીક છે ભાઈ, આ બધી વાતો ચા કરશે, આપણે ઓલા અશોક ઉપર ધ્યાન દેવું જોઈએ હવે થોડુંક.
એ વાતે હાચી ભાઈ, ભાઈ ઘણી જગ્યાએ માગા નાખ્યા, પણ આ બધા છે ને સામે સામું માગે, શું કરવું હવે? આપણા ઘરમાં કોઈ છોડી તો છે નહીં તે સામું કરાવી નાખી.
એક કામ કર, આ ઓલા રતનપુર ગામ છે ને, ને ઓલા ભીખાભાઈએ મને કીધું તું, તો હું જરાક એની પાસે આટો મારતો આવું એ વિશે.
હમ પણ ભાઈ હું તમને શું કહું છું, જો તમારે રતન પર જ જવું હોય ને તો ત્યાં વિનુભાઈની વગ લાગશે, તમે એને હારે લેતા જજો, એનું વેણ નહીં વાટે કોઈ.
હા હા હા, એ વાત તારી હાચી, કારણ કે એના સગા સંબંધી ગામમાં ઘણા રહે છે.
હા હા, અને પાછું વિનુભાઈનું માને ઘણું ને, હે, એટલે એ વેણ નાખશે ને શોખથી પાકી જાય.
એ વાત ખરી છે. હાલ તો હું નીકળું.
હા તો તમે જાતા હો, તમે જાઓ. હા
સારું, તું છે ને આ ઘરમાં બધાને સંભાળી લેજે.
હા, હવે તમે છે ને બળતરા બધી નહીં કર્યા કરતા, ઘરમાં આ તો રહેવાનું, જાઓ તમે તમે શાંતિ.
હા હા, હાલો સીતારામ.
હા ભાભી, ભાભી.
આ હજુ એ ન આવ્યો, કેટલી વાટ જોવી મારે. આવે ને એટલે આ લાકડીથી આમ મારું.
કોણ મારવાની વાત કરસ?
અહીંયા હાલો,
ના ના, હું અહીંયા બરોબર છું, મારે આગળ આવવાની કઈ જરૂર નથી.
આ દેખાય છે
એ લાકડી છે બહુ મસ્તીની,
એ મસ્તી ની વાગે હો.
મારે ખાવી જ નથી ને. પણ
તો આ વાગ્યા, હા માફ કર, ઘડિયાળ નથી પાટલું છે. વાગ્યા કેટલા?
સુરત દાદા જોઈને એવું લાગે છે કે દહ જેવું થયું હે.
રેવા દે, દાદાની જેમ એંધાન લગાડવાનું બંધ કર, તને કાંઈ નથી આવડતું. તંબુરો આવડે એંધાન લગાડતા દાદાની જેમ?
હા ભાઈ, આ નથી આવડતું બસ.
મોઢું કેમ છું ઈ કે?
અરે વાડીએ ગયો તો, હા વાડીએ છે ને મારે હા દાડિયાને મૂકવાના હતા, તો એને મૂકીને આવું તો વાર તો લાગે ને, કારણ કે આપણા ગામના દાડિયા નહોતા, હા રતનપુરના હતા, તો એને ખબર નહોતી કે આપણી વાડી, મતલબ મારી વાડી ક્યાં છે.
હમ
પછી ભવિષ્યમાં તો આપણી જ થવાની છે.
હમ આહાહાહાહાહાહા. હરખ પદુડું પણ
એમાં હું વળી હરખ? હા, વાંધો નહીં, હવે જરાય નો કહું.
એ બધું મૂક, હાલ આમ નદી કિનારે જાવું છે મારે ફરવા.
ન્યા હું બાપાને ડાયટું છું એટલે કે ન્યા હું કામ સાવું છું?
એમની તું અટાણ દીનું આવું કરશો તો કાલ ઉઠીને લગ્ન થાય આપડા, તઈ તું શું કરે મારી હારે? તો તો મને ક્યાંય લઈ જ નહીં જા ને, મારે બેઠા બેઠા રોટલા જ ઘડવાના ને.
અરે ના ભાઈ ના, ખમૈયા કરો ખમૈયા કરો. આટલો બધો ક્રોધ છે ને હારો નહીં. આ છે ને માણાની તબિયત ખરાબ થઈ જાય ને એનો મગજ એ સીડીઓ થઈ જાય.
એ બધું જવા દે, તું મને ઈ કે નહીં, આપડા લગ્ન કેદી થવાના હે?
તો હવે ભગવાને નક્કી કર્યું હોય તેથી.
હા.
પણ હું શું કહું, લગ્નમાં એક વિઘ્ન આવ્યું છે.
હું હારું બોલ, હારું બોલ, બોલ હું આવ્યું છે?
હા, હું શું કહું તને, આ લગ્નનું કઈ આમ ભેગું થાય છે નહીં, શક્ય નહીં બને હો આપણા લગ્ન.
હું હારું નહીં બોલતા આવડે ને તને? એવું કેમ બોલશો, કેમ નહીં બને?
મારા ઘરમાં મારા બે મોટા બા છે, એ તો તું એને જાણે જ છે.
હા તો એને ને આપણા લગ્ન ને શું લેવા દેવા?
એમણે એવું નક્કી કર્યું છે કે મારે સાગર માટે છે ને મારી પસંદની વહુ લાવવી છે. મોટા બા મતલબ મોટા મોટા બા છે ને એ એવું કે, નાના મોટા બા છે ને એ એવું જ કે.
હા તો એની પસંદની ભલે ને લાવે, હું એને ગમી જ જાય, મને ખબર છે, એટલે હું એની પસંદ.
એવું નથી,
તો
અમારા ઘરમાં છે ને રોજ મહાભારત થાય છે મારા લગ્નને લઈને. બાકી મારા મારા કાકા હજી કુંવારા બેઠા છો, અશોક કાકા, એમ તો તું ઓળખસ, એના હજી લગ્ન નથી થયા. પણ મારા બે મોટા બાને એમની કાંઈ પડી ને એને તો મારા જ લગ્ન કરાવવા છે.
એટલે હું એને કઈ સોડી જોઈ રાખી છે બીજે ક્યાંય?
જોઈ તો નહીં રાખી, પછી કહેવાય નહીં, પણ એના મનમાં તો એવો જ વિચાર છે કે એની પસંદની છોડી આ ઘરમાં મારી વહુ બનીને આવી છે.
એટલે તારો કહેવાનો મતલબ એવો કે તો તો આપણા લગ્ન નહીં થાય એવું ને?
હા, કહેવાનો મતલબ તો એવો જ છે.
કેવું કેવું છે તું? હું કામ બોલશો આવું? તું નથી સમજાવી એક તો ઘેરે બાને ને બાપુને?
તને ખબર છે કે મારા બા નથી, ભૂલી ગઈ પાછી?
આ માફ કરો.
બાપુને કેટલા સમજાવું. અને બીજી વાત કે મને કઈ આમ અંદરથી ઉત્સાહ નથી થતો કે મારે કોઈ બીજા હારે લગ્ન કરી લેવા, ને હું કરવાનો નથી. લગ્ન તો હું તારી હારે જ કરવાનો છું. આ તો બે ઘડી ગમત કરતો હતો, પણ મારા ઘરમાં અત્યારે આ મહા મુસીબત છે એ તો હોય સો ટકા. હવે તું કે શું કરવું મારે?
હા તે કાંઈ નહીં, એ લોકોને સોડી જોવી હોય તો ભલે ને જોયા કરે, તમારે ના પાડ દેવાની. અને એવું લાગે ને તો આમ મારું નામ આપી દેજો ઘેરે, માર ઘેર મોકલજો મને જોવા, હું એને ગમી જાય ને.
લે મને કઈ નક્કી નહીં, ગમે નહીં ગમે. એ તો કે આવી શિબલી છોકરી કોણ લાવે?
સિબલીસુ સિબલીસુ, આજ તું ખાઈને જાય પાક્કું.
ના ભાઈ ના, જો
હીરામણ કર્યા વગર આવ્યો છો? હમ,
હીરામણ તો મેં પેટ ભરીને કર્યું છે.
તો હું કેમ મને હળી કહેશો હવાર હવારમાં?
ના ભાઈ ના, જો મારા ઘરમાં કોઈ મારી વહુ બનીને આવશે ને તો એ તું જ આવી, એટલે ખોટે ખોટી મગજમારી કરવી રેવા દે હો ને શિબલી.
અહીંયા હાલ, હાલ આયા હડેલા.
સાગર, આ હું અહીં બેઠો છો તું?
હા મોટા બા,
આમ તૈયાર થઈ જા, આપણે સોડી જોવા જવાનું છે.
કોણે કીધું?
કોણે કીધું તો? તને કીધું તો ખરી કે તારા હાટુ છોકરી જવા ઓલા સુંદર ગામ છે ને, અહીંયા આપણે જવાનું છે.
જો બા, મારે છે ને ક્યાંય જવું નથી. હા, તમારે જવું હોય ને તો તમ તાર તમે છોડી જોઈ આવો મોટા બા.
હા હા, લગ્ન તો મારે કરવાના છે ને, એટલે મારે જ જવું પડશે.
અરે પણ મને હમણાં મેં તમને કીધું એમ, મને હજી લગ્નની કોઈ ઉતાવળ નથી, મારી ઉંમર નથી. જ્યારે મને મન થાય, મતલબ મારી ઈચ્છા થાય ને લગ્ન થાય લગ્ન કરવાની, ત્યારે હું કરી લઈશ.
હા, બહુ મોટો આવ્યો હો. હવે સાનું મુનો આમ ઊભો થા, ઉંમરવાળી થાતી. આમ તને ખબર છે, અત્યારે તારા જેવડા તારા બાપુ હતા ને ત્યારે તો તું આવી ગયો તો એને, અને અત્યારે અત્યારે તો તને વાંધા પડી ગયા છે.
હું છે આ બધુંય?
હું હું છે હવે આના હાટુ ઓલી સુંદરગઢ છે ને, અહીંયા છોકરી જોવા જવાનું છે.
બસ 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 મોટા ભાભી, તમને મેં એકવાર કીધું તો તમારા મગજમાં કેમ ઉતરતું નથી કે તમારે એની હાટુ કઈ છોકરી જોવાની ક્યાં જરૂર છે? હવે મેં ધાંધલ પર છોકરી જોઈ રાખી છે ને વાત કરી દીધી. સાગર, તું તૈયાર થઈ જા ફટાફટ, આપણે છોકરી જોવા જવાનું છે.
હા હા,
હાલ.
હવે રેવા દ્યો ને, હવે ધાંધલ પરની છોડ્યું જોઈશે, આ ધાંધા ધાંધલ કરી મૂકશે આખા ઘરમાં.
ભાભી, મેં તમને કહી દીધું ને એકવાર, સાગરી તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તો તમે શું કરવા વચ્ચે ફાયદો મારો છો?
અરે પણ એક કામ કરો ને ભાભી, હું કઉ છું, તમે પસંદ કરી છે ને એ છોકરી હારે હું લગ્ન કરી લઉં, તમે પસંદ કરી છે ને એ છોકરી હારે સાગર લગ્ન કરી લે, એટલે બે ભાભી રાજી, સાગર રાજી, હુંય રાજી.
હા, ઈ વાત હાચી હો.
રાજી રાજી ને રાજી હો.
એક વાત કહું? હા, ઉમ, આ મોટા ભાઈ જે પસંદ કરી છે ને છોકરી, એની હારે તમે લગ્ન કરી લ્યો. આ મોટા ભાઈ પસંદ કરીને એની હારે તમે લગ્ન કરી લ્યો.
હવે તું ઘેલો થઈ ગયો છો.
બે ઓપ્શન છે, જે જોતી હોય.
હવે તારે મૂંગું રહેવું છે કે હવે માર ખાવો છે મારા હાથનો? અત્યાર સુધી કોઈ માયરો નથી, પણ યાદ રાખજે, હવે વધારે કઈ બડબડ કર્યું છે ને એટલે માર ખાઈશ તું મારા હાથનો. અને છાનો મુનો તૈયાર થા, એટલે આપણે હવે નીકળી અહીંથી, રાહ જોતા હશે એ લોકો.
છાનો મુનો તૈયાર થા એટલે. સાગર, તને મેં એકવાર કહી દીધું છે કે છોકરી જોવા જવાનું છે, બસ જવાનું છે, બીજી કોઈ લપ મારે આગળ જોતી નથી હો.
અરે મારી વાત તો સાંભળો, મને તો તૈયાર થવાનું કયો.
હા હા હા, તમારે પૈણીને ક્યાં જવાનું છે? તમને આટલી સોડિયું બતાવી, તમને એકે ગમી?
હા, ઉભા રહ્યો, મારી વાત સાંભળો. તમે મોકલતા હતા છોકરી જોવા, બરોબર? પણ છોકરી આવે અને સા આપે ને પછી એને સામું જોઈને તો ઈ જીભડા કાઢે. એવી છોકરી હારે હું લગ્ન કરું? લે,
એમાં
અરે તારી હાટુ છોકરીઓ જોઈ ને એટલી તો સાગર હાટુ ન જોઈ. જ્યાં જઈ ન્યા આ તો કાળી છે, ઓલી જોઈ આ તો નીચી છે. હવે એમાં ને એમાં રહી ગયો, એમાં ને એમાં ઉંમર થઈ ગઈ તારી.
ઓલી જાડી છે.
હવે બોલમાં કાંઈ તું.
સાનું મનાય રહો, મારે લગ્ન તો કરવા જ છે.
પણ ક્યારે?
તમે
કઈ કામ કરો, લીલ પૈણાવી દે હું તમારા, એટલે તમારું પતે કામ. તમે સાઈડમાં જાઓ. અરે તું આ આમ તૈયાર થા, તૈયાર થા, આપણે ઓલા રાહ જોતા હશે.
અરે મોટા બાપ, મારી વાત સાંભળો. આ જીવતા જીવત લીલ નો પવણા હોય.
અરે
સાગર ફટાફટ કપડા બદલાવ, ફટાફટ હાલ, હાલ જલ્દી હાલ.
જો મેં તને કીધું ને કે તારે મારા ભેગું આવવાનું છે, મેં કેણ મોકલાવી દીધું છે. આમ સાનું મુનો ઘરમાં કે.
સાગર,
અરે પણ હું સાગર, હે અહીંયા અશોક ઉભો છે નથી દેખાતો? હાલો આપણે તમે કયો ન્યા જ આવી.
જઈએ હું સાગરની હગાઈની વાત કરું ને તે વચ્ચે ફાયદો મારવા ઊભો જ હોય ને ઊભો જ હોય.
ઊભા હોય એમ બોલો, હું તમારો દેર છું, દેર, સમજ્યા તમે?
આ તો દેર હોય તો શું છે, દેરને હુલામના નામથી નો તું કરી બોલાવે, નત ગમતું તો ન કહું.
એવી વાત નથી, પણ હાલો આપણે વ્યવહાર જોવા જવું છે ને મારી હાટુ. હાલો.
હવે વેહવાળ વેહવાળ કરમાં પેલા આ હાલ હવાલ તારા હરખા કર, આ વાળ બાર કપાય, આ કપડા બપડા ના કંઈક વેતા કર, તઈ કોક દીકરી દે. આવા વેહ તને કોણ દીકરી દે હે?
ભાઈ
હા હા, બે
બોલો, શું કામ હતું તે મને બોલાવ્યો?
તું હતો ક્યાં અત્યાર સુધી?
ભાઈ વાડીએ જતો હતો, પણ આ માવજીભાઈ છે ને એના ઘરના કંઈક લેપસીને પડ્યા, તો માવજીભાઈ મને કે જરાક મૂકી જાય ને, આ બે માં ગાડી વાંહે બેસી ન કે ને, તો મને મૂકવા ગયો હતો. તમારે શું કામ હતું મને બોલાવ્યો?
હવે કામમાં એવું છે ને, હમણાં તે કીધું ને માવજીભાઈના ઘરે લફરા, એટલે તે એની ચિંતા કરીને એ તો એક માનવતાના નાતે બરોબર છે, પણ થોડી ઘરની ચિંતા કરતો રહે.
ઘરની ચિંતા ભાઈ, હું ઘરની ચિંતા તો કરું જ છું, બીજું શું કાંઈ મારાથી કઈ ભૂલ થાય? મેં શું ધ્યાન નથી દીધું
તારાથી કાંઈ ભૂલ નથી થઈ, પણ આ આ બાયું મોટી બે ભૂલ કરે છે. આ ખબર આ સાગરના હક પણ હાટું થઈને
ભાઈ? હવે આ
એકા બીજું બાંધે છે.
હવે આનો તો હું રસ્તો કરવો મને ખબર નથી પડતી. આ કે દુનિયા આની આ રામાયણ હાલે છે. હે આ સાગરને હું છોડી લાવી દઉં, ઓલી કે હું છોડી લાવી દઉં. એટલે પણ મેં એને ઘણી વાર કીધું ભાઈ, એના ભાગમાં હશે મળી જાય, તમે હું કામ આછે કરીને ઘરમાં બખાડા કરો છો બે? નથી મારા ભાભી સમજતા કે નથી નાના ભાભી સમજતા, કોને કેવું કે સમજાતું નથી મને તો.
મને છે ને મને એક વાતનો જવાબ આપ. અટાણે હું આગળ હા પાડી દઉં, બે બાઈને રાજી કરી દઉં કે તમારે મન ગમતે એવી છોડી લાવો, પણ તને ખબર છે એ બે એના ખાનદાનની લાવશે ને તો આ ઘરની પથારી ફરી જાય. એમાં તારી છે ને, તારા તો ગઢપણની પારશે જ નહીં એ પ્રકારની એની ઘરની બધી સોડિયું છે એના કુટુંબની.
ભાઈ મને ખબર છે ભાઈ કે મારા ભાભીને છે ને એના પિયરમાંથી લાવવી છે અને નાના ભાભીને એના પિયરમાંથી. તો હું શું કહું તમને, આ જો આ ઘરમાં બેન તો શાંતિ નહીં તોય રાડે રાડે થાય.
કકળાટ હજી સંભળાય છે ને,
સંભળાય જ તે રોજનું થઈ ગયું આ.
એટલે આનો છે ને આનો નિવાડો લાવવા માટે મારી પાસે એક રસ્તો છે.
પેલા મારા ભાઈ રસ્તો હોય તો કયો ને જલ્દી પતાવી આ બધું. આ રોજ છે ને આ સારું કોઈ ધરે ધ્યાન નથી ખવાતું, ખાતા હોય ને તો બગ બગ ચાલુ કરી દે.
એક કામ કર, આ સાગર છે ને, સાગર તારો છોકરો છે, એટલે એનો નિર્ણય તું તારી હાથે લઈને ને તો આ બેયની બોલતી બંધ થઈ જાય કે ભાઈ મારો છોકરો છે એનો નિર્ણય હું લઈ, એમ ઝાટકીને એકવાર કહી દે ને બેયને.
મોટા ભાઈ તમે કેવી વાત કરો છો? આ મેં ક્યારે એવું નથી રાખ્યું કે છોકરો મારો એકલાનો છે. આપણે
એ હાટું નથી કહેતો, તું મારી વાતને સમજવાની કોશિશ કર. તારો દીકરો છે એ મારો દીકરો, એના ઘર પરિવારનો દીકરો છે, પણ આ તો ઓલી બાયુના મોઢા બંધ કરાવવા તું કો મારું છું તને.
હા કે સમજાઈ ગયું મને. હા મને એકવાર છે ને ભાઈએ વાત કરી હતી કે તું છે ને આવી રીતે કર, પણ મેં આમાં બહુ ધ્યાન ન દીધું. પણ આ તમે કહો ને આ કરવું તો પડશે તો, નકર તો આમાં કાંઈ હક ન થાય. પણ મોટા ભાઈ તમે એમ કહો છો કે તારા છોકરાનો હક પણ તું કર નાખ, આ છોડ્યું કઈ બાવળે બાંધી. હા તો તમે અત્યારે મને કહો હું કાલ જાઉં છોડી કોક આપી દે, હવે નહીં હગાઈ થઈ જાય લગ્ન થઈ જાય, એવું ન થાય હો મોટા ભાઈ, થોડોક સમય લાગે.
અરે મારા ભાઈ તું એક વાત સમજ, તને કીધું એટલે કે તારી જવાબદારી છે, એમાં વાહે વાહેડા બાણે અમારી સહમતિ હશે, એમાં અમે તને દોરવણી આપશું કે ફલાણા ઘેરે છોકરી હારી છે તું ન્યા જોઈ આવ, ઠીકણા ઘેરે છોકરી હારી છે તું ન્યા જોઈ આવ, એ બધી અમે તને દોરવણી આપશું. પણ આપણા ભાઈઓ થકી કામ થાય ને તો બોલતી બંધ થાય.
તો તમે કામ કરો, હા તમે ને ભાઈ છે ને આ સાગર હાટું હારી છોડી ગોતો, હું મારા ભાભીને કહી દઉં.
સે સે ધ્યાનમાં છે,
તો પછી કરો ને કંકુ ના, હું હું છે ને મારા ભાભીને એકવાર બેયને કહી દઉં કે છે ને ભાઈ હવે મારા છોકરાનું તમારે કઈ ઉપરાણું લેવાની જરૂર નથી, હું મારી રીતે મારા છોકરાનો વહીવટ કરી નાખી. હે
આપણે ત્રણ ભાઈ સમજી જાવ ને તો એની કોઈને તેવર નથી પછી બોલીએ કે સમજી ગયો તું એમ.
એ વાત તમારી સાચી છે. હા તો કાંઈ વાંધો નહીં, તમે છે ને એક કામ કરો, જે છોડી તમને ગમતી હોય ને ત્યાં એનું ઝોણ માગું નાખી દો ને તમારી રીતે વહીવટ કરી નાખજો, બરાબર? આ મારે જોવાની જરૂર નથી, આ તમે ન કરશો બે ભાઈઓ કરશો નક્કી જ હોય, એમાં મારે કાંઈ માથું મારવાનું ન હોય.
હા તો વાંધો નહીં. કદાચ કદાચ સાગરને જોઈ જાણવી હોય તો એને પૂછજે.
એને તો તમે પૂછી લેજો ને ભાઈ, મને શું કામ કહો છો આ બધું, બરાબર?
કાંઈ વાંધો નહીં, સારું હાલ.
હું મારા ભાઈ બે ભાભીને કહી દઉં, હે એટલે તમે ઉપાધિ ન કરતા.
હા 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 તો તારે સાગરની ઉપાધિ હવે તું મૂકી દે.
મેં તો કોઈ દી સાગરની ઉપાધિ જ નથી કરી, આ તો તમે કહો છો તો હું આ કહું ને કે મારે ક્યાં સાગરને કઈ લેવા દેવા છે? હે આ તમારો છોકરો છે એમ ગણો ને.
ઠીક છે.
આ મારી બાઈ વહી ગઈ ભાઈ, પછી મેં કોઈ દી સાગરમાં ધ્યાન દીધું છે? આ તમે બે ભાઈઓ છો તો એ છોકરાને પાળો છો ને પોસો છો. હે આ સાગર મારી પાસે કોઈ દી કોઈ વસ્તુ નથી માગતો, કાંઈક જોતું તેને મોટા બાપા પાસે આવે, મને કોઈ દી નથી કીધું બાપા સો રૂપિયા આપો, બોલો.
ઠીક છે. અને એક વાત સાંભળ, આ તારા બાયુ માણા વયા ગયા ને પછી આ શું કહું ને તો આ ઘરમાં અમને એમ થાય છે કે આજે તારું વાહેલી જિંદગીમાં શું થાય, એટલે તને અમે ઘણો સમજાય પણ તું એકનો બે નો છો. પણ હવે આપણે ઊંધી વાતમાં નથી જવું, સાગરનું કરવાનું વાત છે એનું કરીએ. હાલ.
ભાઈ છોકરા જવાન છે, સારું ન લાગે આવી ઉંમરે લગ્ન કરીએ ને. એટલે તમે છે ને મારું પડતું મૂકો ને સાગરનું ગોઠવો. હા હવે હું જાઉં, એ હું જાઉં હવે, પણ અત્યારે નહીં, અત્યારે મારા વાડીએ કામ પતે ને પછી હું મારા ભાભીને કહી દઈશ.
હા, એ ગોઠવાઈ જાય. હાલ હવે તું તું તાર ભાભીઓને સમજાય જા. હા જા, તારી રીતે વાત કરી દેજે.
એ સારું હાલો હું જાઉં, ઉપાધિ ન કર્યા કરતા ખોટી.
હા સીતારામ. હા હા.